સુરત મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટને એસીબીમાં ધરપકડ બાદ ગઈકાલે સાંજે પાલિકામાં ઉચ્ચ અધિકારીઓના કાર્યભારમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટને એસીબીમાં ધરપકડ કર્યા બાદ ગઈકાલે મોડી સાંજે પાલિકાના ઉચ્ચ અધિકારીઓના કાર્યભારમાં ધરખમ ફેરફાર આવ્યો છે. પાલિકા કમિશનરે કાલે મોડી સાંજે કરેલા ઓર્ડરમાં પાલિકાના કાર્યભાર હળવો કરાયો છે. ગત મોડી સાંજે પાલિકા કમિશનરે બદલીના ઓર્ડરનો ગંજીફો ચીપ્યો છે. પાલિકા કમિશનરે ઉચ્ચ અધિકારીઓના કાર્યભારને વિભાજન હોય તેવા ઓર્ડર કર્યા છે. આજે થયેલા ઓર્ડરમાં સિટી ઇજનેર અક્ષય પંડ્યાનો કાર્યભાર હળવો કરવામાં આવ્યો છે. વધુ પડતા કાર્યભારથી દબાયેલા અક્ષય પંડ્યા પાસેથી બ્રિજ સેલ અને રોડ વિભાગનો હવાલો લઈ લેવામાં આવ્યો છે. એસીબીના વિવાદ બાદ એકાઉન્ટ વિભાગની કામગીરીના કાર્યભાર ફરીથી સ્વાતિ દેસાઈને સોંપવામાં આવ્યો છે. ડેપ્યુટી કમિશનરની ખાલી પડેલી જગ્યા પર સરકાર નિયુક્ત અધિકારી આગામી દિવસોમાં ચાર્જ સંભાળી લેશે, જેના કારણે કાર્યપાલક કેતન દેસાઈને કમિશનરનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો તે પાછો લઈ લેવામાં આવ્યો છે. ખાલી પડેલી એસીઈ સિવિલ જગ્યાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે.